લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે આજે સાત રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની સત્તાવન સંસદીય બેઠક પર થશે મતદાન. નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ મતદાન માટે ચૂંટણી પંચે કરી જડબે સલાક વ્યવસ્થા. અંતિમ તબક્કાના મતદાનમાં આજે મતદારો ભાજપાના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, અનુરાગસિંહ ઠાકુર, કોંગ્રેસ નેતા મનીષ તિવારી, તૃણમૂલ કોંગ્રેસના અભિષેક બેનર્જી સહિત દિગ્ગજોના રાજકીય ભાવિનો કરશે ફેંસલો. કાળઝાળ ગરમી વચ્ચે પાટનગર દિલ્હીમાં પાણીની તંગીથી મચ્યો હાહાકાર. દિલ્હી સરકારે હરિયાણા પર પાણી પૂરું ન પાડવાનો લગાવ્યો આરોપ. એલજીએ કેજરીવાલ સરકારની નીતિઓને ગણાવી જવાબદાર. ભાજપાએ કેજરીવાલના ક્ષતિયુક્ત વ્યવસ્થાપનને ઠેરવ્યું જવાબદાર. ઉત્તર અને પૂર્વ ભારતમાં આકાશમાંથી વરસી રહી છે આગ. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ, ઓડિશા સહિત દેશના તમામ ભાગોમાં ભીષણ ગરમીનો કેર. પચાસથી વધુ લોકોના મોત. ભારત ફરીથી બન્યું વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આઈએમએફ અને આરબીઆઈના અનુમાનથી ઉપર આઠ પોઈન્ટ બે ટકાનો રહ્યો વિકાસ દર. ચીન કરતા ત્રણ ટકા વધુ. બે હજાર બાવીસ ત્રેવીસમાં ભારતનો વિકાસ દર હતો સાત ટકા. ટેક્સ કલેક્શનમાં પણ નોંધાયો વધારો, તો કંપનીઓએ પણ રળ્યો વિક્રમી નફો. અમેરિકાના પ્રમુખ જો બાઇડને ગાઝામાં યુદ્ધ વિરામનો નવો પ્રસ્તાવ કર્યો રજૂ. કહ્યું, યુદ્ધનો અંત લાવવાનો સમય આવ્યો. હમાસે પણ આપી સકારાત્મક પ્રક્રિયા પ્રતિક્રિયા. ભારતીય બોક્સર નિશાંત દેવે પેરિસ ઓલિમ્પિકમાં મેળવ્યું સ્થાન. પુરુષોના વર્ગમાં ભારત તરફથી પેરિસ ઓલિમ્પિક ક્વોટા મેળવનારા બન્યા પ્રથમ બોક્સર. આજે વિશ્વ દૂધ દિવસ. વિશ્વના કુલ દૂધ ઉત્પાદનના ચોવીસ પોઈન્ટ ચોસઠ ટકા જેટલું ઉત્પાદન થાય છે એકલા ભારતમાં. ગુજરાતમાં રોજ ત્રણસો ઓગણીસ લાખ લીટરથી વધુ દૂધનું ઉત્પાદન. દૂધ દરેક વ્યક્તિ માટે જરૂરી અને પોષણયુક્ત આહાર હોવાનું WHO દ્વારા કરાયું છે પ્રમાણિત.